હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બીટનો પાવડર બનાવીશું. આ બીટના પાવડરનો ઉપયોગ ઘણી રેસીપીમાં નેચરલ કલર તરીકે થાય છે, તો ઘણી વખત શાકમાં લાલ ચટાકેદાર કલર લાવવા માટે પણ બીટના પાવડરનો ઉપયોગ થાય છે. અને એ સિવાય ઘણા જ્યુસ, કેક અથવા તો પેનકેકમાં પણ આ બીટના પાવડરનો ઉપયોગ થાય છે. અને જ્યારે બીટ ઘરમાં ના હોય અને બીટની કોઈ રેસીપી બનાવવી હોય ત્યારે પણ તમે આ બીટના પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો એક વખત બનાવીને આખું વરસ સ્ટોર કરી શકાય તેવા બીટના પાવડરની રેસીપી શરૂ કરીએ.
બીટનો પાવડર બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં સરસથી ધોઈને કોરા કરેલા બીટ લઈ લીધા છે. બીટ ઉપર કોઈપણ જાતની ધૂળ ના લાગેલી હોય તેનું ખાસ ધ્યાન રાખવું. એટલા માટે બીટને સરસથી ઘસીને ધોઈ લેવા અને ત્યાર પછી તેને સૂકવી લેશું. અને ત્યાર પછી જે બીટની નીચેની સાઈડ છે તેની દાંડલીનો એટલે કે મૂળનો ભાગ હોય તેને એક સાઈડથી કટ કરી લેશું. અને ત્યાર પછી અહીંયા મેં આ રીતે ચિપ્સ પાડવાનું મશીન લીધું છે, તેમાં બીટની આ રીતે ચિપ્સ પાડીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ જાડી નહીં અને પતલી પણ નહીં તેવી બીટની ચિપ્સ તૈયાર થાય છે. તો હવે સેમ આ જ રીતે બધા બીટની ચિપ્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ બીટની ચિપ્સ પાડવી ખૂબ જ સહેલી છે. તો હવે આપણે બધા જ બીટની ચિપ્સ કરીએ તે પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે બીટની થોડી ચિપ્સ તૈયાર થાય ત્યાર પછી હવે તેને આપણે સૂકવીશું. તો બીટને સૂકવવા માટે મેં અહીંયા આ રીતે પ્લાસ્ટિક લીધેલું છે, તેને ચોખ્ખા કપડાં વડે સરસથી સાફ કરી લેશું અને ત્યાર પછી તેના ઉપર આ બીટની ચિપ્સને છૂટી છૂટી સૂકવીશું. આ બધી ચિપ્સને આ રીતે છૂટી છૂટી સૂકવવાની છે, જેથી તે ઝડપથી સુકાઈ જાય. આ બીટને સૂકવવા માટે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરવો. જો તમે ચોખ્ખા કપડાનો ઉપયોગ કરશો તો તેમાં બીટનો કલર બેસી જશે, એટલે બને તો પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરવો અથવા તો મોટી પ્લેટમાં પણ તમે આ બીટને સૂકવી શકો છો.
બીટની ચિપ્સને સૂકવવામાં અને તેને પાડવામાં થોડો સમય લાગે છે, પણ આ બીટના પાવડરનો ઉપયોગ આપણે ઘણી રીતે કરી શકીએ છીએ. નેચરલ કલર તરીકે પણ આપણે બીટનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે બીટની સિઝનમાં એક વખત બીટ લઈને તમે પણ આ બીટનો પાવડર જરૂરથી બનાવજો, કેમ કે આ પાવડર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. બધા બીટની ચિપ્સને સૂકવ્યા પછી તેને એક દિવસ પંખા નીચે અને ત્યાર પછી તેને તડકે સૂકવીશું, જેથી આ બીટની ચિપ્સ એકદમ ક્રિસ્પી થઈ જાય. જો ચિપ્સ બરાબર રીતે ક્રિસ્પી નહીં થાય તો તેનો ભૂકો સરસથી નહીં થાય, એટલે તેને બરાબર રીતે ક્રિસ્પી કરવી ખૂબ જ જરૂરી છે. બરાબર રીતે તડકે બીટને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બીટ સરસથી સુકાઈ ગયા છે, પરંતુ હજી જેવી ચિપ્સ ક્રિસ્પી જોઈએ એટલી ક્રિસ્પી નથી થઈ. પરંતુ મારી પાસે અત્યારે ટાઈમ ના હોવાના લીધે મેં થોડો જલ્દી વિડીયો બનાવી દીધો છે. તો હવે આ સુકાયેલા બીટની ચિપ્સને આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને ત્યાર પછી તેને સરસથી ગ્રાઇન્ડ કરીશું. બીટની ચિપ્સને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બીટનો સરસથી પાવડર તૈયાર થઈ ગયો છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે બીટની ચિપ્સ બરાબર રીતે ક્રિસ્પી નહોતી થઈ, તેના લીધે પાવડર એકદમ ઝીણો નથી થયો. પરંતુ આ પાવડરનો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. પરંતુ હજી એક દિવસ જો આપણે આ બીટની ચિપ્સને સૂકવશું તો તે બરાબર રીતે ક્રિસ્પી થઈ જશે અને તેનો એકદમ બારીક પાવડર થશે. હવે આ તૈયાર થયેલા બીટના પાવડરને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. અને તમારે બધી ચિપ્સનો એકસાથે પાવડર ના કરવો હોય તો થોડો પાવડર કરીને બાકીની ચિપ્સને તમે કોઈ પણ પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને પછી ડબ્બામાં ભરી સ્ટોર કરી શકો છો. પરંતુ એ પહેલાં ચિપ્સ બરાબર રીતે સુકાઈ ગઈ હોય તેનું ખાસ ધ્યાન રાખો. તમે પણ આ રીતે બીટનો પાવડર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.